ગામડા અને શહેરોમાં દાદાગીરી કરવી હોય, ગુંડાગીરી કરવી હોય, લુખ્ખાગીરી કરવી હોય, સામાન્ય નાગરિક છે તેમને ડરાવવા ધમકાવવા હોય તો આ દાદાગીરીના સામે હવે gujarat police પોલીસગીરી કરી રહી છે અને વગર ચપ્પલે રોડ રસ્તા પર લાવી રહી છે. અને આવી જ એક ઘટના વધુ એક જિલ્લામાંથી સામે આવી છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આજકાલ જે લુખ્ખાગીરી, દાદાગીરી, ગુંડાગીરી કરનારા તત્વોનું એક ચલણ વધી રહ્યું છે અને ખાસ કરીને તે સોશિયલ મીડિયામાં પોસ્ટો વહેતી કરતા હોય છે અને તેના થકી પોતાના વિસ્તારમાં તેમની એક ધાક છે, તે પોતે ગેંગ ચલાવે છે, બે નંબરના ધંધા કરતા હોય છે. આવા તત્વો છે, આવા તત્વોની દાદાગીરી, ગુંડાગીરી, લુખ્ખાગીરીની હેંકડી હવે ગુજરાતની પોલીસ નીકાળી રહી છે અને દાદાગીરીના સામે હવે પોલીસ છે તે પોલીસ ગીરી કરી રહી છે, પોલીસિંગ કરી રહી છે અને આવા તત્વો છે, આવા તત્વોને રોડ રસ્તા પર લાવે છે, તેઓનું વ્યવસ્થિત ફોટો સેશન કરાવે છે, દોરડા બાંધે છે અને વગર ચપ્પલે તેમને ચલાવે છે. ત્યાર પછી તેમને ખબર પડે છે કે તેમના પાસે જે દાદાગીરી કરવા માટેનું નેટવર્ક હતું, તેમના પાસે જે પાવરફુલ માણસો હતા, તેમના પાસે જે ધન હતું, તેમાંથી કોઈ વસ્તુ કામમાં ન આવી. કેમ કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ શબ્દ આ શબ્દ છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના. અને ગીર સોમનાથમાંથી પણ આવી ઘટના સામે આવી છે, જેમાં વાલાભાઈ સોલંકી છે, આ પોતે શ્રમિક છે, આ ગીર સોમનાથના Una તાલુકાના વાસોદ ગામના રહેવાસી છે. તે જ્યારે જઈ રહ્યા હતા તે પોતે શ્રમિક કામ કરે છે અને અન્ય એક વ્યક્તિ શ્રમિક છે તેના સાથે વાત કરતા હતા. તે સમયે મનુ વાજા, રોહિત વાજા અને કમલેશ વાજા આ ત્રણ ભાઈઓ છે, તેમાંથી મનુ વાજા છે ત્યાં વાલાભાઈ સોલંકી છે તેમના સાથે બોલાચાલી કરતા કહે છે કે તેમનો જે માણસ છે તેમના સાથે તે કેમ વાત કરે છે. અને ત્યાર પછી આ મનુ વાજા ઉશ્કેરાઈ જાય છે, તેમના બંને ભાઈઓ રોહિત વાજા અને કમલેશ વાજાને બોલાવે છે અને આ મનુભાઈ સોલંકી પર તૂટી પડે છે, તેમને લાફાવાળી કરે છે, તેમને લોખંડના સળિયાથી ફટકારે છે અને ત્યાર પછી મામલો પોલીસ સુધી પહોંચે છે. નવા બંદર પોલીસ પણ ત્યાં આવી પહોંચે છે, ગીર સોમનાથની પોલીસ પણ ત્યાં આવી પહોંચે છે અને આ દાદાગીરી દાદાગીરી કરનાર આ ત્રણ જે ભાઈઓ હતા તેઓને રોડ રસ્તા પર લઈ જવામાં આવે છે. ઘટનાનું પંચનામું એટલે કે વરઘોડો અને સરઘસ છે તે નીકાળવામાં આવે છે અને ત્યાર પછી તેમની હેંકણી પણ પોલીસ અત્યારે નીકાળી રહી છે. ગુજરાતની પોલીસને જે પ્રકારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સૂચના આપી છે કે આ ગુંડાઓ છે, આ લુખ્ખાઓ છે, આ દાદાગીરી કરનાર તત્વો છે તેમના અને તેમના આકાના છે તેઓના રોડ રસ્તા પર વરઘોડા કાઢો, તેઓના સરઘસ કાઢો, તેઓ લંગડાતા પણ નીકળશે, ત્યાર પછી તેમની હેંકડી નીકળશે. અને ડીજીપીએ પણ આદેશ આપેલા છે કે ગુંડાઓની યાદી તૈયાર કરો અને તેમના વિરુદ્ધમાં પણ કાયદાકીય કડક કાર્યવાહી કરો. આમ ગુજરાતની પોલીસ અત્યારે દાદાગીરીના સામે પોલીસગીરી કરી રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.